હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય માતાજી બધાને. તો ફ્રેન્ડ્સ, આપણે આજે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. મેં તમને વાત કરી હતી પેલું માઇકનું ને ટ્રાયપોડ જે મંગાવ્યું હતું, તો એનો આજે આપણે ટેસ્ટિંગ કરીશું. અત્યારે હું જે રેકોર્ડિંગ કરું છું તે ફોનમાં થાય છે ને એમાં માઇક કોઈ કનેક્ટ નથી. તો આપણે ટ્રાય કરીશું. અત્યારે જે આ હું બોલું છું તે ફોનમાં જ રેકોર્ડ થાય છે ને માઇક આપણી પાસે અહીં પડેલું છે, જે તમે જોઈ શકો છો. આ માઇક છે, મેં કંપનીનું આપણે મંગાવ્યું હતું, તમે વિડીયોમાં મેં બતાવ્યું હતું જ. હવે આ જ માઇકને હું કનેક્ટ કરીશ તમારી સામે અને ફરીથી હું બોલીશ. હવે આજે હું સાદું બોલું છું એમાં અને આ માઇક લગાવ્યા પછી બંનેના અવાજમાં શું ફરક પડે છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો મને. તો આજે વધારે વાત તો નથી કરવી, પણ વિચાર આવ્યો કે માઇકનું મેં તમને કીધું હતું કે આનો હું રિવ્યૂ લઈને આવીશ કે એના ક્વોલિટીમાં કંઈ ફરક પડે છે કે નહીં. અત્યારે જે રેકોર્ડિંગ થાય છે તમે સાંભળી શકો છો, એ ફોનમાં જ છે. તો આપણે ટ્રાય કરીએ કે આ માઇકમાં રેકોર્ડિંગ કરીએ. તો ચાલો આપણે માઇકને પહેલાં ઓપન કરીએ અને ફોન સાથે કનેક્ટ કરીએ. જુઓ તમે, આ માઇક છે આપણી પાસે. માઇકને હું ઓપન કરું છું, બહાર કાઢું. જુઓ ફ્રેન્ડ્સ, આ તમારી સામે જ છે માઇક. હું માઇકને બહાર કાઢું છું, તમે જોઈ શકો છો. આની સાથે આ એક યુએસબી ટાઈપ આવ્યું છે આપણને, એક અંદરથી ચાર્જર છે અને બીજું આ આઈફોન સાથે કનેક્ટ કરવા માટે પણ ઓટીજી ટાઈપ છે. એની સાથે આ કનેક્ટર છે સી ટાઈપ, તમે જોઈ શકો છો, જે આપણે ફોનમાં લગાવીશું. ત્યારબાદ એની સાથે આ માઇક છે. તો માઇકને આપણે અત્યારે આમાં કોઈ લાઇટ ચાલુ નથી થતી. માઇકને આપણે ઓન કરીએ તો તમને દેખાશે અંદર લાઇટ છે તે બ્લિંક થાય છે, જોઈ શકો છો તમે. આ લાઇટ બ્લિંક થાય છે. હવે આપણે જે આ કનેક્ટર છે એ કનેક્ટરને હું, આ લાઇટ જુઓ તમે બ્લિંક થાય છે, આ કનેક્ટરને હું હવે ફોનમાં લગાવું છું.
તો ફ્રેન્ડ્સ, મેં કનેક્ટર ફોનમાં લગાવી દીધું છે અને તમે જોઈ શકો છો, જે પેલી બ્લિંક થતી હતી લાઇટ તે સ્ટેબલ થઈ ગઈ છે. હવે હું આના દ્વારા બોલીને તમને રેકોર્ડિંગ સંભળાવું. ચાલો આપણે જોઈએ. તો ફ્રેન્ડ્સ, જો અમે માઇક લગાવી દીધું છે, કનેક્ટર પણ લગાવી દીધું છે અને માઇક અત્યારે કનેક્ટ છે. હું અત્યારે જે બોલું છું તે આના દ્વારા જ રેકોર્ડિંગ થાય છે. તો તમને જે સંભળાય છે, કેમ છો બધા ભાઈબંધો, મિત્રો, બધાને જય માતાજી. તમે કોમેન્ટ કરીને મને જણાવજો કે આ માઇક મેં લગાવ્યા પછી અને માઇક લગાવ્યા પહેલાં બંને અવાજમાં ફરક હતો કે નહીં, ને આની ક્વોલિટી કેવી છે તે પણ તમને ખ્યાલ આવશે વિડીયો જોશો તો. હું અત્યારે બોલું છું તે તમને દેખાય છે. જો હું અત્યારે ઉપર જ ઊભો છું ને વિચાર આવ્યો કે માઇકનું પેલું જે કીધું હતું તમને બધાને તે માટે વિડીયો બનાવ્યો, તો આ વિડીયો બનાવીને હું લાવ્યો છે. એમ તો માઇક મંગાવીને 2-3 દિવસ થઈ ગયા છે, પણ આની પહેલાં જે માઇક મંગાવ્યું હતું તે આપણે ચાલતું નહોતું, ઓન નહોતું થતું, એટલે મેં રિપ્લેસ કરાવ્યું અને આ માઇક આજે આવ્યું છે, તો આજે મેં વિડીયો ઉતારી રહ્યો છો એનો. તો ચાલો ફ્રેન્ડ્સ, આ માઇકનો જેવો રિવ્યૂ હોય એવો તમે જણાવજો, તમને ખ્યાલ હશે જ. અત્યારે જે બોલું છું તે માઇકમાં જ રેકોર્ડ થાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, બધાને આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બધાને જય માતાજી.